નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gagan online academyમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, અત્યાર સુધી આપણે liberty paper set જે છે એના પ્રશ્નપત્ર એકથી લઈને જે નવ છે એના સેક્શન એ વિજ્ઞાનના પૂર્ણ કરી નાખ્યા છે અને આજે આપણે છેલ્લું જે પ્રશ્નપત્ર છે લાસ્ટ, બરોબર છે, એનું સોલ્યુશન કરવા જઈ રહ્યા છીએ. તો મોડું ન કરતા વિદ્યાર્થી મિત્રો શરૂ કરીએ, પણ એના પહેલાં તમે જો વિદ્યાર્થી મિત્રો ચેનલ પર નવા હો તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોન દાબજો જેથી તમને નોટિફિકેશન મળતી રહે. ઓકે, આગળ વધી વિદ્યાર્થી મિત્રો, તો પહેલો પ્રશ્ન છે, નીચેનામાંથી કયા ક્ષાર પ્રબળ એસિડ અને પ્રબળ બેઝના ક્ષાર છે? તો વિદ્યાર્થી મિત્રો યાદ રાખો, પ્રબળ એસિડ અને પ્રબળ બેઝ બંને ભેગા મળીને જે ક્ષાર બને ને વિદ્યાર્થી મિત્રો, એની પીએચ એક્ઝેક્ટ શું હોય? સાત હોય. શું હોય? સાત. તો એવી પીએચ ધરાવતા N A two S O four અને કે એન ઓ થ્રી જે છે વિદ્યાર્થી મિત્રો, એની પીએચ એક્ઝેક્ટ સાત હોય છે. એટલા માટે પ્રબળ એસિડ અને પ્રબળ બેઝથી બનતા ક્ષાર છે ને એ કેવા ક્ષાર હોય? તટસ્થ ક્ષાર હોય. કેવા ક્ષાર હોય? તટસ્થ ક્ષાર હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણા પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન નંબર બી, પહેલો અને ત્રીજો નંબરનો જે ક્ષાર છે એ શું છે? પ્રબળ એસિડ અને પ્રબળ બેઝથી બનતો ક્ષાર છે. ઓકે, આગળ વધીએ. એટલે અહીંયા પ્રશ્ન થોડો ટ્વિસ્ટ કરીને પૂછેલો, તટસ્થ ક્ષાર કીધો હોત તો તરત ખબર પડી જાત, પણ પ્રબળ એસિડ અને પ્રબળ બેઝ કીધું છે એટલે તમારા મગજમાં યાદ રાખવું પડે કે પીએચ સાત હોવી જોઈએ અને તટસ્થ ક્ષાર થશે. ક્લિયર? આગળ વધીએ. બીજા નંબરનો પ્રશ્ન છે, નીચેનામાંથી પ્રોપેનોનનું અણુસૂત્ર કયું છે? તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમે જોઈ શકો છો પ્રોપેનોન, પ્રોપેનોન જે છે એનામાં પ્રોપેન વત્તા ઓન, પ્રોપેન જે છે એ તો સમજ્યા, પણ પાછળ પ્રત્યય શું લાગી રહ્યો છે? ઓન પ્રત્યય લાગી રહ્યો છે. અને વિદ્યાર્થી મિત્રો કીટોન સમૂહ છે. કયો સમૂહ છે? કીટોન સમૂહ દર્શાવે. અને કીટોન સમૂહમાં શું હોય? સી ડબલ બોન્ડ ઓ અને સિંગલ બોન્ડ ઓ, આવી રીતે. તો સીઓ કોનામાં છે? સીઓ આપણને ચારમાંથી આનામાં દેખાઈ રહ્યો છે, બરોબર છે વિદ્યાર્થી મિત્રો. ઓપ્શન નંબર એ જે છે પહેલો થશે જવાબ આપણો, બરોબર છે. કાર્બન કેટલા થઈ ગયા? ત્રણ થાય એટલે પ્રોપેનોન આવ્યું, બરોબર વિદ્યાર્થી મિત્રો. ત્રીજો પ્રશ્ન છે, મનુષ્યના મૂત્રપિંડ, મનુષ્યમાં જે મૂત્રપિંડ છે ખાલી જગ્યા તંત્ર સાથે સંકળાયેલ છે. તો વિદ્યાર્થી મિત્રો એકદમ સરળ પ્રશ્ન છે. તમારો તમારો જવાબ મને કોમેન્ટ બોક્સમાં તમારે કોમેન્ટ કરીને કહેવાનો છે કે ત્રીજાનો એ, ત્રીજાનો બી, ત્રીજાનો સી કે ત્રીજાનો ડી જવાબ આવે. ઓકે વિદ્યાર્થી મિત્રો, એકદમ સરળ પ્રશ્ન છે. હું તમારા કોમેન્ટ બોક્સમાં કોમેન્ટની રાહ જોઈશ. નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. તો વિદ્યાર્થી મિત્રો ચોથો પ્રશ્ન એ રીતે છે કે નીચેનામાંથી કયું પદ પરિપથમાં વિદ્યુત પાવર દર્શાવતું નથી? તો વિદ્યાર્થી મિત્રો પાવર જે છે ને વિદ્યાર્થી મિત્રો એનું સૂત્ર પી બરોબર વી આઈ છે, આપણે જાણીએ છીએ. એટલે એનો મતલબ સી તો સાચું જ છે, એ તો દર્શાવે જ છે, એટલે ઓપ્શન સી ના હોઈ શકે, બરોબર છે. બીજું આપણે જાણીએ છીએ વિદ્યાર્થી મિત્રો કે ઓહમના નિયમ પ્રમાણે વીની જગ્યાએ શું લખી શકાય? આઈઆર લખી શકાય. એટલે જો હું અહીંયા I R લખું ગુણ્યા આઈ લખું તો આ શું બની જાય? I square R બની જાય. એટલે આ પણ સાચું છે, એટલે આ ઓપ્શન તો ના હોઈ શકે. બરોબર છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આપણને આ સૂત્ર મળ્યું, બરોબર? એટલે પી બરોબર I square R મળ્યું. ઓકે, તો આપણે અહીં આઈને કરતા બને તો વી, આપણે આઈનું સૂત્ર શું બની જાય? વી અપોન આર બની જાય કે નહીં? એટલે અહીંયા હું સ્ક્વેર છે એટલે V square upon R square લખું તો જોડે આર આવી જાય, તો એક એક આર ઉડી જશે. એટલે સૂત્ર શું થશે? વી સ્ક્વેર અપોન આર થશે. તો વી સ્ક્વેર અપોન આર થયું તો ઓપ્શન નંબર ડી પણ સાચું. તો રહી કોણ ગયું વિદ્યાર્થી મિત્રો? Option number B. તો આપણો જવાબ શું આવશે? I R square જે છે એ વિદ્યુત પાવર દર્શાવતું નથી. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? પાંચમો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, નીચેના દ્રવ્ય પૈકી લેન્સ બનાવવા માટે કયા દ્રવ્યોનો ઉપયોગ થઈ શકે નહીં? તો પાણી પારદર્શક, કાચ પારદર્શક, પ્લાસ્ટિક પણ પારદર્શક, માટી અપારદર્શક, એટલે માટીનો ઉપયોગ થઈ શકે નહીં. તો જવાબની અંદર શું આવશે વિદ્યાર્થી મિત્રો? ડી, માટી. આગળ વધીએ. માનવ આંખ પોતાના આ ભાગ પર પ્રતિબિંબ રચે છે. તો કયા ભાગ ઉપર પ્રતિબિંબ રચે વિદ્યાર્થી મિત્રો? એકદમ સરળ છે આ તો. કયા ભાગ ઉપર રચે? નેત્રપટલ ઉપર રચે. એ માનવ આંખ જે છે આ પ્રમાણે રફલી બને આપણે, બરોબર છે? તો જ્યારે પણ અહીંથી પ્રકાશના કિરણો આવે તો એ ક્યાં પડશે? એ નેત્રપટલ ઉપર પડશે. ક્યાં પડશે? નેત્રપટલ ઉપર, એટલે કે રેટિના ઉપર પડશે વિદ્યાર્થી મિત્રો. ખ્યાલ આવી રહ્યો છે કે નહીં? તો ઓપ્શન નંબર ડી ડી છે એ આપણા પ્રશ્નનો શું થશે વિદ્યાર્થી મિત્રો? જવાબ થશે. નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. ત્યાર પછીનો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, ખાલી જગ્યા પૂરો. તો સાતમો પ્રશ્ન છે, શુદ્ધ ઇથેનોઇક એસિડ જે છે વિદ્યાર્થી મિત્રો, એનું ગલન બિંદુ કેટલું છે? તો બસો નેવું ડિગ્રી સેલ્સિયસ એ એનું શું છે? ગલન બિંદુ છે. ઓકે, ત્યાર પછીનો પ્રશ્ન છે, મનુષ્યના દૈહિક કોષમાં કેટલા જોડ રંગસૂત્ર આવેલા છે વિદ્યાર્થી મિત્રો? તો કેટલા આવશે? ત્રેવીસ જોડ રંગસૂત્ર આવેલા છે. શું આવેલા છે? ત્રેવીસ જોડ રંગસૂત્રો આવેલા છે. રુધિરમાં એક પ્રવાહી માધ્યમ હોય છે જેને શું કહેવામાં આવે છે વિદ્યાર્થી મિત્રો? રુધિર રસ કહેવાય. શું કહેવાય? રુધિર રસ. ત્યારબાદ કયા સજીવો ખાલી જગ્યા સજીવો એટલે કે ખાલી જગ્યા જેવા સજીવોમાં કોષ વિભાજન કોઈ પણ સમતલમાં થઈ શકે છે? તો વિદ્યાર્થી મિત્રો, અમીબા જે છે એમાં ગમે તે સમતલમાં કોષ વિભાજન થઈ શકે છે. કેમ કે એનું મેન તો શું થાય છે વિદ્યાર્થી મિત્રો? દ્વિભાજન થાય છે, પણ એનું કોષ વિભાજન કોઈ પણ સમતલમાં થઈ શકે છે. જો લેન્સનો પાવર બે ડાયોપ્ટર હોય વિદ્યાર્થી મિત્રો, તો ખાલી જગ્યા પ્રકારનો અરીસો હોય, લેન્સ હોય, બરોબર છે? તો અહીંયા ધન છે, જે પાવર જે છે વિદ્યાર્થી મિત્રો ધન છે, અહીંયા ઋણ હોત તો અંતર્ગોળ, ધન હોય, ધન છે એટલે આપણા માટે જવાબમાં શું આવશે વિદ્યાર્થી મિત્રો? બહિર્ગોળ આવશે. શું આવશે? બહિર્ગોળ.
બારમું, સોલ્ડર એ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, આને સરસ રીતે તૈયાર કરજો. સોલ્ડર એ ખાલી જગ્યાની મિશ્ર ધાતુ છે, તો સીસુ અને ટીન. શું આવશે? સીસુ. સીસુ જે છે એની સંજ્ઞા શું છે વિદ્યાર્થી મિત્રો? પીબી છે. અને ટીન, ટીનની સંજ્ઞા શું છે? એસએન છે. ઓકે, ધ્યાન રાખજો આ. નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. તો વિદ્યાર્થી મિત્રો, પછીનો પ્રશ્ન છે સાચા છે કે ખોટા તે જણાવો. તો પહેલો પ્રશ્ન છે, મેગ્નેશિયમ અને મેંગેનીઝ ખૂબ જ મંદ એચએનઓ થ્રી સાથે પ્રક્રિયા કરીને હાઇડ્રોજન વાયુ એચ ટુ ઉત્પન્ન કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ વિધાન તદ્દન શું છે? સાચું છે. ઓકે, ત્યાર પછીનો પ્રશ્ન છે, જનીનનો ઉપયોગ વિશિષ્ટ પ્રકારના વિશિષ્ટ પ્રકારના પ્રોટીનનું સંશ્લેષણ માટે કરવામાં આવે છે. એના માટે વિશિષ્ટ પ્રકારના પ્રોટીન માટે, એટલે આ વિધાન શું છે? ખોટું છે વિદ્યાર્થી મિત્રો. ભયદર્શક સિગ્નલમાં પ્રકાશનો રંગ કયો રાખવામાં આવે છે? લાલ રાખવામાં આવે છે. તો આ પણ વિધાન કેવું છે વિદ્યાર્થી મિત્રો? તદ્દન ખોટું છે. ત્યારબાદનો સોળમો પ્રશ્ન, કોપર ઓક્સાઇડમાં મંદ હાઇડ્રોક્લોરિક એસિડ ઉમેરતા દ્રાવણનો રંગ શું થાય છે? વાદળી લીલો બને છે. એટલે કે વિધાન શું છે? તદ્દન સાચું છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, વાદળી લીલો જ રંગ થાય છે. નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. તો નીચે આપેલા પ્રશ્નોના માંગ્યા મુજબ જવાબ આપો વિદ્યાર્થી મિત્રો. તો પહેલો પ્રશ્ન છે સીએનએસ, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, ખૂબ જ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે. તો સીએનએસનું પૂરું નામ જો ગુજરાતીમાં લખીએ તો મિત્રો શું આવશે? Central nervous system. અને જો વિદ્યાર્થી મિત્રો તમારા પ્રશ્નનો જવાબ ઇંગ્લિશમાં લખવો હોય તો સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ. ઓકે, આ રીતે પણ તમે જવાબ લખી શકો છો. ગર્ભસ્થ બાળક છોકરો હશે કે છોકરી તે નક્કી કરતી ઘટનાને શું કહે છે? અઢારમા પ્રશ્નમાં વિદ્યાર્થી મિત્રો શું જવાબ આવશે? એકદમ સરળ જવાબ છે, લિંગ નિશ્ચયન. શું કહેવાય? લિંગ નિશ્ચયન. લિંગ નિશ્ચયન જે છે એનાથી આપણને ખબર પડે છે કે છોકરો કે છોકરી જન્મશે. બરોબર છે. આગળ વધીએ. સૂર્યપ્રકાશનું વર્ણવટ મેળવવા માટે સૌપ્રથમ પ્રિઝમનો ઉપયોગ કોણે કરેલો વિદ્યાર્થી મિત્રો? ન્યૂટને કરેલો. એટલે આપણે લખીશું આઇઝેક ન્યૂટન. શું આવશે? Isaac Newton. પછીનો પ્રશ્ન છે વિદ્યુત, વીસમો પ્રશ્ન, વિદ્યુત પરિપથમાં પરિપથનો અવરોધ બદલવા માટે લેવાતા સાધનને, ઉપયોગમાં લેવાતા સાધનને શું કહેવામાં આવે છે વિદ્યાર્થી મિત્રો? તેનો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો રિયોસ્ટેટ. શું આવશે? રિહોસ્ટેટ. ઓકે, આની મદદથી આપણે અવરોધ બદલી શકીએ છીએ. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો બધા પ્રશ્નોની અંદર? નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. તો વિદ્યાર્થી મિત્રો વારંવાર આ પ્રશ્ન આવી ગયેલા છે. અંતઃસ્રાવને લગતા પ્રશ્ન ખાસ મોઢે કરી નાખજો. વનસ્પતિના અંતઃસ્રાવ અને પ્રાણી અંતઃસ્રાવ, આ બંને અંતઃસ્રાવ તમને આવડવા જ જોઈએ. એનું કાર્ય ખબર હોવી જોઈએ, એમના નામ ખબર હોવા જોઈએ. બરોબર છે. તો એકવીસમો છે વિદ્યાર્થી મિત્રો થાઇરોક્સિન. તો થાઇરોક્સિન અંતઃસ્રાવ જે છે એ વિદ્યાર્થી મિત્રો શરીરના વિકાસ માટે ચયાપચયનું નિયમન કરે છે. અને ઇન્સ્યુલિન જે છે એ શું કરે છે વિદ્યાર્થી મિત્રો? રુધિરમાં શર્કરાની માત્રાનું નિયમન કરે છે. અને નરમાં જાતીય ગૌણ લક્ષણોનો વિકાસ કયો અંતઃસ્રાવ કરે છે વિદ્યાર્થી મિત્રો?
ટેસ્ટ ટેસ્ટોસ્ટેરોન કરે છે. કોણ કરે છે? ટેસ્ટોસ્ટેરોન. એ શું કરે છે? ગૌણ લક્ષણોનો વિકાસ કરે, જે અહીંયા ઓપ્શન આપેલો નથી. તો એકવીસમાંની અંદર જવાબ આવશે બી અને બાવીસમાંની અંદર જવાબ આવશે એ. ખબર પડી ગઈ વિદ્યાર્થી મિત્રો? નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. તો વિદ્યાર્થી મિત્રો, પછીનો પ્રશ્ન છે તો વિદ્યાર્થી મિત્રો પછીનો પ્રશ્ન છે કે પ્રથમ પોષક સ્તર અને દ્વિતીય પોષક સ્તર. તો વિદ્યાર્થી મિત્રો, આ પહેલું પોષક સ્તર છે, આ બીજું, આ ત્રીજું અને આ ચોથું છે, બરોબર છે? તો પ્રથમ પોષક સ્તર જે છે વિદ્યાર્થી, એમાં ઉત્પાદકો છે. ઉત્પાદકોને શું કહેવાય? સ્વયંપોષી કહેવાય. શું કહેવાય? સ્વયંપોષી. પોતાની જાતે જ પોતાનો ખોરાક બનાવે છે, એટલે પહેલામાં તો જવાબ શું આવશે? એ જ આવશે. દ્વિતીય પોષક સ્તર પ્રાથમિક ઉપભોગ્ય જ આવશે વિદ્યાર્થી મિત્રો, એટલે એમાં પણ જવાબ બી જ આવશે. એટલે ત્રેવીસમો અને ચોવીસમો જે છે વિદ્યાર્થી મિત્રો, એની અંદર પહેલામાં એ અને બીજાની અંદર બી જવાબ આવશે. આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો તમને ખ્યાલ આવી ગયો હશે. આવી રીતે સરસ રીતે તમે રિવિઝન કરતા રહો. હું તમારા માટે બેક ટુ બેક સોલ્યુશન લાવવાનો જ છું. ગણિતના પણ બધા જ સોલ્યુશન કરીશું, વિજ્ઞાનમાં પણ મારો પ્રયત્ન છે કે પૂરેપૂરા બધા સોલ્યુશન્સ થઈ જાય. ઓકે, તો સરસ રીતે તમે રિવિઝન કરો. ત્યાં સુધી બધાને બાય બાય.